તો લાફના દાના તરંગ મત બતાવ બોલવા લાગો કોઈ તો નહીં મસ્કર કે જો હું સહી

તુયે એમી નહીં ફોડ્યો તુયે જ ફોડ્યો એ બીચવાળી ફોડ્યો કોઈ ફોડ્યો નહીં આ બીજાનો ઓગણમ ટીટા નહીં ઓશી બેરો રાખવાની પરતી એ બાબુ એટલે પડખીત રહેજો હો એટલે તું મોણો હું તું ફોડેલા જ ફોડ્યો બોલ મી નહીં ફોડ્યો આ ઉર્ત ના ફોડે તું ફોડ થા દે યુની ફોળા ને આ તો ઉપર ગયા ગયા કોક કરવું પડશે આ બાબુ બાડિયા બિવારી આવી પેલે તઈ જણા તો હેરાન કર્યા

જવાબ oh, <coughs>

પેલો ફળગાયો આૂર્ખ પીવાનું અરે પીવાનું પીવાનું ના પીવાનું પીવાનું દે આ કોમિલિયેટ એટા ફોળવાના દિવારીન દાડા લ્યા આદ મૂર્ખા तेरे નામ કા ફોળ્યા ફોળ્યા આની ફૂટો ઓય ફૂટા હું માર નામ અમાર કોન્ફર્ટર તારા તોઈ ના છે હમણે આ આને છટી ટાવન કોણ બોના હોય કન

અલ્યા મૂર્ખા તું નઈ ચાલે યાર ખડેકર ગરાન સોગન તને તારો બધા ઉમરા ખરેખર તો મૂર્ખો વળી ટેટા એટલું બધું પીવાય ને થાપ બહુ ચડી ગયું પણ ખરેખર તું સંભલું ખાને આમરા થાપ મેલે તો મારી નાખે જonti હમણા કણુ એ ગોરી છે જાનોમ ના ના ઉભો આ તને પોળો પડશે મજા આવશે એ હાય ઉપર તેઠા મેઠા આ ભરકાવા પેને થાહી

માર કે માર ઉપર જઈને ડાટ બહુ વાળ છાઈ દે ધર આ ઈતે નયા કત નહીં આ આગોલા આ ન્યા